હેલો ગાઈસ, જય સિયારામ. હું છું Nil soni અને આજ આવી ગયો છું જ્યોતેશ્વર મહાદેવ મંદિર, ગામ ઘરાણા, તાલુકો ભચાઉ, કચ્છ, ગુજરાત. અહીં શ્રી મહારુદ્ર યજ્ઞ મહોત્સવનો 5 દિવસનો પ્રોગ્રામ છે. તો આજ પ્રથમ દિવસ છે અને આપને અહીંની ક્ષણો બતાડીશ અને માહોલ બતાડીશ, તો બને રહેજો અને વિડીયો એન્ડ સુધી જોજો અને દરેક ભાઈઓ બહેનોને વિડીયો શેર કરજો. અહીંની શું શું વ્યવસ્થા છે એ પણ જણાવું છું. અહીં શેરડીનો રસ આપને પ્રસાદ રૂપે મળશે, આપ જોઈ શકો છો. અને પ્રકૃતિ સેવા કેમ્પ, અહીં પક્ષીઓ માટે થઈને કુંડા નિઃશુલ્ક મળે છે, આપ લાભ લઈ શકો છો. અને આપણા ઘર અને આંગણામાં પક્ષીઓને પાણી માટેનું કુંડું લટકાવી શકો છો. તો જરૂરથી અહીં આવજો, લાભ લેજો. આવા મસ્ત કુંડા નિઃશુલ્ક આપવામાં આવે છે અને મસ્ત સેવાકીય કાર્ય કરવામાં આવે છે. તો અહીં અવશ્ય 5 દિવસમાંથી એક દિવસ લાભ લેજો. મિત્રો, કહેવાય ને કે mini મહાકુંભ, એટલે કે મહાકુંભનું મિની કહી શકાય એવું અહીં વાતાવરણ છે. અને નાનો એવો કુંડ પણ અહીં બનાવ્યો છે, જે મહાકુંભનું પાણી પવિત્ર જળ અહીં લઈ અને બનાવેલ છે. તો અહીં સાધુ સંત મહંતો અને બધા આપણે ભાઈઓ બહેનો જરૂરથી એક વખત લાભ લેવા વિનંતી. ચાલો તો પ્રથમ આપણે મહાદેવના દર્શન કરશું. તો આપને મહાદેવના દર્શન કરાવરાવું. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. અને આગળ આપણે તમને મિની કુંડ બનાવેલ છે મહાકુંભ મેળા જેવો ને જેવો, જ્યાં સ્નાન કરી શકાય છે. તો ચાલો તમને એ પણ બતાવવાનો પ્રયત્ન કરીશ. અને આગળ અહીં સાધુ સંતો મહંતોનો ઉતારાની પણ વ્યવસ્થા કરેલ છે. દૂર દૂરથી મહાત્માઓ અહીં આવશે. આજ પ્રથમ દિવસ છે. અને મિત્રો, આ પવિત્ર કુંડ બનાવેલ છે. તો જેમ મહાકુંભ મેળામાં આપણે સ્નાન કરીને પવિત્ર થઈ છીએ, એ જ આ પવિત્ર mini મહાકુંભ કહી શકાય એવું સ્નાન અહીં લોકો કરી રહ્યા છે. અહીં પ્રસાદની સેવા આપતા સ્વયંસેવકો નજરે પડી રહ્યા છે અને બધા ભાઈઓ બહેનો પ્રસાદ લઈ રહ્યા છે, આપ જોઈ શકો છો.
અને સામે ટોળું છે, આપણે જોઈએ ગજરાજ. મિત્રો, અહીં હાથી મહારાજ છે, આપ જો ગજરાજનું સ્વરૂપ આપ દર્શન કરો. તો ગણપતિને વહાલા એવા ગજરાજ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો બાળકો હાથી પાસે જોઈને રાજી થઈ ગયા છે અને જો આપણે પણ જરીક હાથીને પંપારીને જરીક ફીલ કરીએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. પ્રથમ દિવસનો આ વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી આપના અભિપ્રાય જણાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે. અને વીડિયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.